મારું નામ ભેટરિયા કરશનભાઈ અર્જણભાઈ. રમેશભાઈ જે આર્મી મેન છે એમના સન્સ ભરતભાઈ તારીખ 22ના રોજે ટીકર ગામ એક ડેમ છે, તે જોવાલાયક સ્થળ છે અને ત્યાં નદી છે. નદી ઉપર 22 તારીખના 3:30 વાગ્યાની આસપાસ ત્યાં તે નદી ઉપર ગયા. જ્યારે નદી ઉપર ગયા ત્યારે નદીની અંદર ઘણા બધા છોકરા ત્યાં ધોધ હતો, ધોધ ઉપર ને આસપાસ તે નાતા હતા. હવે સમય અનુસંધાન એને જોયું કે ત્યાં મારા મિત્રો જ છે. એમાં મિત્રોમાં અમારા એના જે ગ્રુપ સર્કલના હતા અને એના ફઈના દીકરા હતા, પછી એમના કાકા બાપાના દીકરા હતા, એવા જ છોકરા ત્યાં નદીમાં નાતા હતા. એટલે સ્થળ ઉપર એ જ્યારે જોતા હતા અને એની નજર સમક્ષ નદીમાં જે ત્રણ વ્યક્તિ હતી એ ડૂબવા લાગી. ડૂબવા લાગી એટલે આ લોકોનો પરિવાર 5થી 6 માણસો આર્મીમાં છે. જે વ્યક્તિ આર્મીમાં હોય એને ખબર જ હોય કે દેશની સેવા કઈ રીતની કરવી. જે વ્યક્તિ દેશની સેવા કરવા માટે થઈને આર્મી જોઈન્ટ કરતો હોય એ ગામની અંદર અને ગામની અંદર એમાં એના નજીકના મિત્ર મંડળ, નજીકના ફેમિલી પરિવારના છોકરા ડૂબતા હોય તો એ જોઈ ન શક્યા. જોઈ ન શક્યા એટલા માટે થઈ અને એને ડાયરેક્ટ ડાયરેક્ટ નદીની અંદર છલાંગ મારી. છલાંગ મારી અને એ ત્રણે ત્રણ વ્યક્તિ હતી એને ધીરે ધીરે પોતે બચાવી લીધા. પોતે ઘણો બધો સંઘર્ષ કર્યો, ઘણી બધી વાર લાગી. ધીરે ધીરે પોતા બધાને બહાર નીકળતા ગયા, કિનારે આવતા ગયા. છેલ્લે પોતે થાકી ગયા, પોતે થાકી ગયા અને પોતે પોતાને ન બચાવી ગયા. એ અમારા માટે ખૂબ દુઃખની લાગણી છે કે જે વ્યક્તિ ત્રણ ત્રણ વ્યક્તિ અમારા ગામની અંદર જેનો જીવ બચાવ્યો અને પોતે પોતાનો જીવ દઈ અને અમારા ભેટારિયા પરિવાર તેમજ અમારા આહિર જ્ઞાતિ એને એક ગર્વ અનુભવવા જેવી બાબત છે કે જે દેશની સેવા કરતો કરતો ટીકર ગામની અંદર જે આ એને કામ કર્યું એ આખી જિંદગી અને સમાજ અને દુનિયામાં દ્રષ્ટાંત દેવા લાગશે. હું આજે ભેટારિયા કરશનભાઈ અર્જણભાઈ પરમ કૃપાળુ પરમાત્મા પાસે એવી પ્રાર્થના કરું કે ભગવાન એમના આત્માને દિવ્ય શાંતિ આપે, તેમજ એમના જે પરિવાર છે એ પરિવારને જે એના અંદરથી જે એક વ્યક્તિ આજે નીકળી ગયો એ વ્યક્તિ એને દુઃખ સહન, પરિવારને દુઃખ સહન કરવાની તાકાત આપે. એને એક વર્ષનો દીકરો છે અને 4 વર્ષની બેબી છે. ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા એમને પણ એવી બુદ્ધિ આપે કે એને પપ્પાએ જે ગામ માટે અને દેશ માટે જે કામ કર્યું એ પણ આવનારી પેઢીમાં એવું કામ કરે એવી ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા પાસે પ્રાર્થના કરી અને હું મારું મંતવ્ય.
મારું નામ સોલંકી જીતેન્દ્ર બેચરભાઈ, સરપંચ ટીકર. મારા ગામની અંદર 22 તારીખના મને ફોન આવ્યો કે આવી ઘટના નદી કાંઠે બનેલ છે, જેમાં અમારા ગામના આર્મી મેન હતા જે 5-8 છોકરા ત્યાં નાતા હશે તેને બચાવવા જતાં તે ડૂબી ગયેલ છે. અને મેં મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, તંત્રને જાણ કરી. તંત્ર બધું 30 મિનિટની અંદર અહીંયા હાજર થઈ ગયું હતું અને આખી રાત 18 કલાક મહેનત કરી. સવારે 9, 9:15ની આસપાસ બોડી મળી હતી. તેમાં ગામના તરવૈયા, પછી ગામના આપણા જે કાંઈ ફ્લડમાં આવતા હોય એવા તમામ મારા ગામની ટીમ મારી સાથે રહેલ કરશનભાઈ, રામસિંહભાઈ, અમે બધાએ જહેમત ઉઠાવી. રાત આખી જાગ્યા, રાતે ગોતી, સવારે 9 વાગે અમને ડેડ બોડી મળી. સવારે પછી એને આપણે સિવિલ હોસ્પિટલ જુનાગઢ પીએમ રિપોર્ટ માટે મોકલેલા. પછી આર્મીની જે કાંઈ વિધિ થતી હોય એ પ્રમાણે આર્મીના સૈનિકો દ્વારા આજે અમે દફન વિધિ અને એની સ્મશાન યાત્રા કરી અને ગામ આખું શોકના માહોલમાં આવી ગયેલ છે. અને આખા ગામમાં અશ્રુભૂમિ બધાએ અફસોસની જિંદગી એ છે કે એક દેશ સેવા કરતાં કરતાં ઘરના અહીંયા પણ 3-4 જિંદગી બચાવી અને એણે એનું પોતાની જીવનનું આખું જિંદગી ઓલી મૃત્યુ તરફ, બીજાને બચાવવા તરફ લઈ ગયા એમ. એવી રીતે આ એક દુઃખદ ઘટના છે અને આખું કુટુંબ આર્મીમાં છે, દેશ સેવા જ કરે છે. માહોલ એવો છે ગામની અંદર અત્યારે કે આખું ગામ દુઃખમાં ડૂબેલું છે, આખું ગામ સ્મશાન યાત્રામાં છે. અત્યારે અમે ખુદ સ્મશાનમાં બેઠા છીએ. બસ એટલું.